Jamnagar જિલ્લાના ખાણ ખનીજ વિભાગ દ્વારા ગેરકાયદેસર ખનીજ વહન સામે સઘન ચેકિંગ હાથ ધરી છે. છેલ્લા 2 દિવસ દરમિયાન ભૂસ્તર શાસ્ત્રીની ટીમે જામનગર બાયપાસ માર્ગ ઉપર રોયલ્ટી પાસ વિના ખનીજ વહન કરતા કુલ 5 ડમ્પર પકડી પાડીને કરોડો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી દરમિયાન સાદી રેતી, સિલિકા સેન્ડ અને બ્લેક ટ્રેપ જેવા ખનીજોનો ગેરકાયદેસર પરિવહન થતું ખુલ્યું છે. ઝડપી કાર્યવાહીને તમામ ડમ્પરોને નજીકના સ્ટોન ક્રશર ખાતે ખસેડીમાં સોંપવામાં આવ્યા છે. ખાણ ખનીજ વિભાગના અંદાજિત મુજબ જપ્ત કરાયેલા મુદ્દામાલની કુલ કિંમત આશરે 1.5 કરોડ રૂપિયા થાય છે.
Jamnagar જિલ્લામાં છેલ્લા 2 દિવસ દરમિયાન જે ચેકિંગ કરવામાં આવેલું તેમાં બિનઅધિકૃત ખનીજના વહન સબબે 5 ડમ્પરને અટક કરવામાં આવી છે અને તેને સીઝ કરવામાં આવ્યા છે. તેમાં સાદી રેતી ખનીજ, બ્લેક ટ્રેપ ખનીજ અને સિલિકા સેન્ડ ખનીજનો સમાવેશ થાય છે. આ પાંચેય ડમ્પરને કાયદેસર રીતે સીઝ કરી અને તેને મૂકવામાં આવેલ છે. તેનો કાયદેસરનો દંડ ભરાઈ અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Jamnagar જિલ્લામાં બિનઅધિકૃત રીતે ખનીજના ખનન વાહન સંગ્રહ બાબતે નિયમિતપણે દિવસ અને રાત ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવે છે અને તેને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. છેલ્લા 2 દિવસની કામગીરી દરમિયાન જે 5 વાહનો પકડવામાં આવ્યા તે મુજબ અંદાજે 1.5 કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે અને આ મુજબ આગળ પણ નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.